દાહોદ સબજેલના પાકા કામના કેદીને દિવાળીની રજા મંજૂર થતા જિલ્લા કલેક્ટરનો આભાર માન્યો. સજા ભોગવતા કેદીની સુધારાત્મક વર્ણનને ધ્યાને લઈ રજા મંજૂર કરાઈ. દાહોદ સબજેલ ખાતે લાંબા સમયથી સજા ભોગવી રહેલા એક પાકા કામના કેદીને તહેવારોના પર્વ દિવાળી નિમિત્તે વહીવટી પ્રક્રિયાના ભાગરૂપે પેરોલ રજા મંજૂર કરવામાં આવી છે. આ કેદી માટે છેલ્લા ઘણા વર્ષોમાં પ્રથમ અવસર છે, જ્યારે તેને તેના પરિવાર સાથે દિવાળીની ઉજવણી કરવા માટે જેલમાંથી મુક્તિ મળી હોય. આ માનવીય અભિગમ બદલ કેદીએ દાહોદ જિલ્લા કલેક્ટર સહિતના જેલ અને વહીવટી તંત્રના તમામ સંબંધિત અધિકારીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. અધિકારીઓએ કેદીના જેલના સમયગાળા દરમિયાન સન્માનીય આચરણ અને સુધારા પ્રત્યેના તેના પ્રયાસોને ધ્યાનમાં રાખી તેની રજાની અરજીને મંજૂરી આપી હતી. દિવાળીના પવિત્ર તહેવારો પર કેદીને મુક્ત કરવાનો નિર્ણય તેના માનસિક અને સામાજિક પુનર્વસન માટે એક હકારાત્મક પગલું ગણાય છે. તંત્ર દ્વારા લેવાયેલા આ સંવેદનશીલ નિર્ણયને કારણે કેદીને તેના કુટુંબીજનો સાથે સમય વિતાવવાનો અને સામાન્ય જીવનની ઝલક મેળવવાનો મોકો મળ્યો છે, જે તેના ભાવિ જીવનના સુધારામાં લાવવા માટે પ્રેરક બની રહેશે. કેદીએ જણાવ્યું હતું કે દિવાળીના સમયે પરિવાર સાથે રહેવાની તક મળવી તેના માટે નવજીવન જેવું છે અને આ માટે તે કલેક્ટર તથા જિલ્લા જેલ પ્રશાસનનો આભારી છે. જેલ પ્રશાસન દ્વારા તહેવારોના સમયગાળા દરમિયાન સજા ભોગવતા કેદીઓના માનવ અધિકારીઓ અને અધિકારો અને લાગણીઓને ધ્યાનમાં લઈ જેલની નીતિઓનું પાલન કરવામાં આવ્યું છે. આ ઘટના માનવીય મૂલ્યો અને કાયદાકીય જોગવાઈના યોગ્ય સમન્વયનું ઉદાહરણ પૂરું પાડે છે, જેનાથી કેદીઓમાં સુધારો અને સમાજમાં પરત ફરવાની ભાવના મજબૂત થાય છે.
મારું નામ ખુમલા કેહરા ઢાણચિયા, પછી ગામ રહી, તાલુકો લીમખેડા, જી દાહોદ. ચૌદ પંદર વર્ષથી સજા ભોગવું છું, પાકા કામના કેદી. પહેલી વાર મને દિવાળીની રજા મળી છે, તો સાહેબ ખૂબ ખૂબ આભાર. કલેક્ટર સાહેબનો, આઈજી સાહેબનો ખૂબ ખૂબ આભાર. કુટુંબની સાથે દિવાળી ખુશીથી ઉજવી શકીશ સાહેબ.